વડોદરામાં આવેલા પૂરની તારાજીથી કોઈ અજાણ નથી, કારણ કે 3 દિવસ સુધી વિશ્વામિત્રીના પાણીએ શહેરીજનોને બાનમાં લીધા હતા અને મોટા ભાગના વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેમાં લોકોના વાહનોને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. વિશ્વામિત્રીના પૂરમાં અનેક વાહનો તણાઈ ગયા હતા તો અનેક વાહનોએ જળ સમાધિ લઈ લીધી હતી, જેના કારણે વાહનોને ભારે નુકસાની પહોંચી. જે વાહનો તણાયા હતા તેના તો હજુ પત્તા પણ નથી મળ્યા, પરંતુ જે વાહનો ડૂબ્યા હતા તેની હવે ચોક્કસથી શોરૂમ આગળ અને ગેરેજો આગળ લાઈનો લાગી છે. કેટલાક શોરૂમમાં તો જગ્યા ખૂટી પડતા ખાનગી પ્લોટમાં બંધ પડેલા વાહનોને પાર્ક કરવામાં આવ્યા છે. પૂરમાં વડોદરાની 40% કાર થઈ હતી ગરકાવ. 10,000 જેટલી કારને પહોંચ્યું છે નુકસાન. કાર માલિકને અંદાજિત 50,000 સુધીનો આવશે રિપેરિંગ ખર્ચ. હાલ સ્થિતિ એવી બની ગઈ છે કે એકાએક કાર ડીલર પાસે 400થી વધુ કાર રિપેરિંગ માટે આવી રહી છે, તેવામાં અંદાજ લગાવી શકાય છે કે કેટલા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હશે.
ગત શુક્રવારના રોજ વડોદરા જિલ્લાના જે ઓથોરાઇઝ ડીલર છે તેમની સાથે આરટીઓ કચેરીએ અમે મિટિંગનું આયોજન કર્યું હતું, જેમાં તેઓ દ્વારા લગભગ 7-8 હજાર ગાડીઓ તેઓના ઇન્ક્વાયરી માટે કોલ આવેલા છે અને જુદી જુદી પાણીના પૂરના કારણે નુકસાન થયેલ છે તેમ જણાવેલ છે. જે બી વાહનોને નુકસાન થયું છે તે હાલ એ લોકોએ પાર્ટી પ્લોટ કે એવું કંઈ પણ વ્યવસ્થા કરીને હાલ સર્વે કરાવવા માટે ગાડીઓ ત્યાં રાખેલ છે. એટલે અમે એમને એવી સૂચના આપી છે કે જેવું પણ સર્વે થઈ જાય 3 દિવસમાં, સર્વેયરોને પણ સૂચના આપવામાં આવી છે તંત્ર દ્વારા, તો સર્વે થયા બાદ તરત જ ઝડપથી ગાડી સર્વિસ કરી અને જે બી પાર્ટ્સ છે એનો નિકાલ કરી તાત્કાલિક સર્વિસ કરવામાં આવે અને પબ્લિકને વણજોઈતી ફરિયાદો ના ઉઠે તે બાબતે અમે સૂચના આપેલ છે.
એકાએક આટલા પ્રમાણમાં કાર રિપેરિંગ માટે આવી છે કે આ તમામ કારને રિપેર કરવામાં દિવાળી સુધીનો ડીલરોને સમય લાગી શકે છે, કારણ કે ડીલરો પાસે તેમના પાર્ટ્સ ખૂટી પડ્યા છે, તેવામાં આ પાર્ટ્સ બહારથી મંગાવવાની જરૂર પડી છે. આમ વડોદરાવાસીઓનો નુકસાની પીછો છોડવાનું નામ નથી લઈ રહી. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.